જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આપણે લગભગ એમ માનો કે અત્યારે મગફળી આપણે લગભગ ધીરે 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 જે ટૂંકા ગાળાની છે મગફળી પાકી ગઈ છે અને બાકી જે લાંબા ગાળાની છે એ વધીને 15-20 દિવસ કે એક મહિનો દી. તો હવે ખરેખર આપણે જે ખેડૂતોને અત્યાર સુધી જે મગફળીના અભિપ્રાય આપવાના હતા એ ખૂબ જ પ્રમાણમાં સારા એવા મગફળીના અભિપ્રાય આપણે આપી દીધા. જે દવાના ડોઝ આ તે બધી વ્યવસ્થિત અને છેલ્લા ડોઝ પણ પીએમએસ માટેના આપણે જે વિડીયો આગળ મૂકી દીધો છે અને ખેડૂતોને આપણા ભેગા જોડાયેલા જે ખેડૂતો છે એને ખૂબ જ પ્રમાણમાં સારો એવો ફાયદો થયો છે. કોઈ ખેડૂત એમ નથી કહે, કોઈના ખરાબ રિવ્યૂ નથી એવા કે કોઈ ખેડૂતોએ એમ નથી કીધું કે અમારા આનાથી આ કોઈ પ્રોબ્લેમ થયો છે કોઈ આવી દવાથી ખાતે. બહુ સારા એવા. પણ એક ખરેખર છે ને મિત્રો, હવે આપણે જે શિયાળુ પિત્ત વાવવા માટે અત્યારથી જે આપણે ટૂંકમાં આગવા આયોજન કરવાના છે એના માટે ખાસ એક હું તમને ભલામણ કરું મિત્રો, કે મારી એક ખાસ ભલામણ છે. શિયાળુ પિત્ત વિશેની હું તમને માહિતી આપું એ પહેલાં મારી ખાસ ભલામણ છે કે જે ખેડૂતો પાસે અત્યારે સગવડ હોય એ ખેડૂતોએ ખરેખર જે તમારે કોઈ પણ સારી આપણે ગવર્મેન્ટ કંપનીના જે ખાતરો 12-32-16 છે, 20-20-0-13 છે, ડીએપી છે, આવા જે ટૂંકમાં આપણે પાયામાં વાવતા હોય એવા ખાતરો જે તમારે વાવવો હોય ખાસ કરી લઈ લેજો. કેમ કે નકર પછી જ્યારે સમય આવશે ને ત્યારે ખાતર નહીં હોય. ખાતર નહીં હોય તો મિત્રો પોઝિશન કેવી થાય કે પછી તમે જે માર્કેટની અંદર જે ઓલા ડુપ્લિકેટ હળી ગયેલ નકલી ખાતર જે બજારમાં વેચાય છે ને તમને ધોંગ ધતિંગવાળાને કાંઈ આવતું નથી ને જે તમારી પાસે પૈસા પડવી લે છે, જે 12-32 ને 20-20 ને એવા જે અલગ અલગ પ્રાઇવેટ કંપનીઓના જેવા અલગ હાવ જે ટૂંકમાં ધૂળ જ ભરીને આપણે આપે છે એવા ખાતરો પછી ખેડૂતો ઉપયોગ ખૂબ જ મોટા પ્રમાણમાં કરે છે ને ખેડૂતોને ખૂબ જ મોટી નુકસાની આવે છે. એટલે શિયાળુ પિત્ત માટેની એક મારી આ ખાસ ભલામણ છે. જો જે ખેડૂતોએ ખાતર વાપરો મિત્રો, તો એક મારી ખાસ ભલામણ છે કે તમે 10 વીઘામાં ખાતર વાપરો ને તો તમે ખાલી કમસે કમ આખામાં ન કરો તો કાંઈ નહીં, 5 વીઘામાં કરો. જે ખાતરનો આપણે ખર્ચ ઘટાડવો છે અને એનું જે રિઝલ્ટ છે ખાતરનું એ આપણે વધારવું છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો ખાસ ખરેખર ખેડૂત મિત્રો કે જે આપણે એનપીકેના કન્સ્ટોટિયા જે આવે છે, જેમાં આપણે અત્યારે ખરેખર એવા વાપરવા જોઈએ કે ધારો કે તમે 12-32-16 ખાતર વાવવાના છો, 12-32-16 તમે ધારો કે 15 કિલો કે 20 કિલો વીઘે વાવતા હોવ, આમ તો ખરેખર 10 કિલો જ ખાતર વવાય માપ છે એનું, પણ ખેડૂતો અત્યારે 10 કિલો તો 10% જ ખેડૂતો વાપરે, બાકી 15 કિલોથી લઈને 20 કિલો સુધીના ખાતર વાપરે છે. ઘણાય તો અઢી વીઘે એક ઠેલી એટલે 20-20 કિલા માથે ખાતર પણ નાખી દે છે. હવે એવા ખેડૂતોએ ખરેખર જો તમે દાખલા તરીકે 15 કિલો એનપીકે કે ડીએપી કે 20-20-0-13 વાપરતા હોવ તો એ 15 કિલાની જગ્યાએ તમારે 10 કિલો વાપરો. એના સામું જે 5 કિલો છે એટલે દાખલા તરીકે 5 કિલો જે એનપીકેના કંસ્ટોડિયા આવે છે, એનપીકેના કંસ્ટોડિયા જે ખાતર ભેગા જ આપણે પાયામાં જ્યારે વાવીએ ત્યારે 5 કિલો એના ભેગા જ ખાતર ભેગા જ આપી દેવાના છે, વાવી દેવાના છે. જે તમને તમારા ખાતરનું બમણું રિઝલ્ટ અને જે તમારા એનપીકેના જે તત્વો છે એ તત્વોને ટૂંકમાં ખોટી રીતે ટૂંકમાં આપણે જે કહીએ છીએ ને કે વધારાના હોય ને એ પછી ઓલા થઈ જતા હોય છે ને આવા ઘણા બધા આપણને જે સોશિયલ મીડિયામાં તમે વિડીયો જોતા હશો, એ પ્રોબ્લેમ નહીં થવા દઈએ. એનપીકેના કંટોડિયા ખૂબ જ સારા છે. એમાં આપણે અત્યારે ગવર્મેન્ટમાં સરદારવાળા જે છે જીએસએફ એ પણ બનાવે છે અને એક આપણે જે સાવજ ફર્ટિલાઇઝર પ્રાઇવેટ કંપની, એની અંદર તો કેલ્શિયમ બેઝ પણ કંસ્ટોડિયા આવે છે, જે ટૂંકમાં બલદેવ. એમાં હું તમને બેયના ફોટા પણ વિડીયોની અંદર નાખી દઈશ, તમે ખાલી. અને મિત્રો, એની કિંમત એ ટૂંકમાં 1400 રૂપિયાની આસપાસ 50 કિલોના હોય છે. પણ સામે તમે જો ખર્ચો ગણો તો એટલો ને એટલો જ ખર્ચો છે ટૂંકમાં, એ કાંઈ મોંઘું નથી પડતું. તમારે 60-40નો રેશિયો કરવાનો છે કે 60% તમારે એનપીકે નાખવાનું છે અને 40% એના સામે કંટોડિયા નાખવાનું છે. પણ રિઝલ્ટની અંદર તમારા પાકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં અને સારામાં સારું રીતું મિત્રો રિઝલ્ટ મળશે. મને હું સાથે ઠોકીને અને ખાતરીપૂર્વક તમને કહું મિત્રો, આપણે પણ ઉપયોગ કરવાના છીએ એનો, અને જ્યારે આપણે ઉપયોગ કરશું ત્યારે હું તમને બતાવીશ. પણ હજી ઘણા બધા એવા વિડીયો મૂકીશ, અલગ અલગ ખેડૂતોને ખબર પડે. એટલે ખરેખર વિડીયોને ખરેખર એટલો બધો શેર કરજો કે બધા ખેડૂતો સુધી પહોંચે. અને આ ખાતર માટેની ભલામણ છે. શિયાળુ પિત્તથી આપણે ખેડૂતોને એક ટૂંકમાં આખે આખું એવું ટૂંકમાં માર્ગદર્શન આપવું છે કે જે શિયાળુ પિત્તનું તમે વાવેતર કરો ત્યાંથી તે તમારું શિયાળુ પિત્ત જ્યાં સુધી પાકે ત્યાં સુધીની તમામ સચોટ માહિતી આપવી છે. સચોટ માહિતી એવી તમને આપવી છે કે ઓછે ખર્ચે સારું ઉત્પાદન અને ખેડૂતોને એક રૂપિયાની નુકસાની ન આવે. જે ખેડૂતો સુકારાની અંદર જીરા હોય તો ભલે, ચણા હોય તો ભલે, ધાણા હોય તો ભલે, તુવેર હોય તો ભલે, કોઈ પણ પાક હોય, જે સુકારાની અંદર ને જે બગાડની અંદર ને તમે જે બગાડો થતા હોય છે એની અંદર એવડા બધા ખોટા ખર્ચા કરતા હોવ છો, જે બગાડ આવી ગયા પછી જે એવડા ટૂંકમાં ખર્ચા થાય છતાં રિઝલ્ટ નથી આવતું, એના માટે પણ આપણે તમને પૂરતી માહિતી આપશું. આગવા આયોજન તમને કહેશું જે આવી રીતે કરવાથી આપણે એને કેટલો ફાયદો થવાનો છે મિત્રો. તો આવા ખાસ વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન મિત્રો.